તો હાલો, જય માતાજી બધાને, માતાજી સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દેશે, અમે પણ મજામાં છીએ. અને આવી ગયા છે અમે કારખાનેથી. કાં?
હા, હવે લાગી છે ભૂખ, એટલે હવે અમે થોડોક નાસ્તો કરી લેવી. તને ભૂખ લાગી છે?
કરવો પડશે? ના ના, મને કાંઈ નથી લાગ્યું.
તો વાંધો નહીં. તો હું આ લાવ્યો છું, એક આ સેવ લાવ્યો છું સરસ મજાની સિરીજી વાળાની, અને એક આ સરસ મજાનું સિરીજી વાળાનું સવાણું લાવ્યું છું, મસ્ત શુદ્ધ સવાણું. હવે આ બે અમે ખાઈશું.
<laughs> હા, તોડી જ નાખ્યા.
આને તીખું નથી ખાઈ આપતી એટલે આને સેવ ખાશે.
ના ના, હું ખાઈ લઈશ. ના ના, મને તો તારે હાલ છે, એવું કઈ નહીં.
ના, આખો દી ખા ખા ન કરવાનું, ખા.
ના, મારે સવાણું દાલ છે. આ તમે નો ખાઈ શકો.
આખો દી ખા ખા જ કરે, આખો દી ખા ખા જ કરે, બપોરે ને સાંજે ને જ્યારે નવરી બેઠી હોય ત્યારે.
તો મિત્રો, આપણે અત્યારે દિવસમાં તે ભૂખ લાગી હોય એટલે અત્યારે આપણે ખાવાનું હોય. તો હાલો અમે નાસ્તો કરી લઈ.
નાસ્તો કરી લે બે કુલ,
બે છે ને ખાઈ લઈ, સેવ ને ચવાણું બે મિક્સન કરી નાખ્યું છે.
પછી સાંજે એને રાંધવું નહીં.
રાંધવું જ તોય પડે. હું તો મિત્રો અત્યારે આપણે નાસ્તો કરવી અને નાસ્તો કરીને સાંજે તોય રાંધવાનું તો હોય જ તે,
મસ્ત મસ્ત સરસ મજાનું મોડી રાંધીએ 9 વાગે.
નિરાતે હોય, પછી પેટમાં પડી જાય ને પછી નિરાતે હોય. અને આપણે લાઈમાં કારણ કે ટાઈમ નથી રહેતો એટલે લાઈ નથી થતું કા.
આ સાંજે ખાશે.
હા, આજ સાંજે લગભગ તો થઈ જશે, બહુ પાકું નહીં કા.
હમણાં થોડાક દિવસ 15 દિવસ લાઈવ ઓછું કરવાનું છે.
ચાલો એવું હે. ચાલો મિત્રો, ને અમારી ચેનલને લાઈક શેર subscribe કરી દેજો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર subscribe કરી દેજો. ને હાલો એટલે વિડીયો અહીં પૂરો કરશું. તો બધાને બાય બાય. અને હાલો બધા સવાણું ખાવા, ટાટા, અમે ખાઈ લેવી. હાલો મિત્રો, બધા ચા પીવા. ચા બની રહી છે સરસ મજાની કડક કડક. ને આપણે દૂધની થેલીનો ચા બનાવવાનો છે. ને આપણે કાંઈ ગાય કે ભેંસ દૂધનું છે નહીં, આપણે થેલીનો ચા બનાવવાનો છે. ને ભૂકી નાખી દીધી છે ને તમે જોઈ શકો છો, ભૂકી નાખી દીધી છે. ઉભરો આવી રહ્યો છે. અને અહીંયા જો મારો વાલીડો ડોકું કાઢી રહ્યો છે.
એ મારી વાટે છે, ચા બનાવી નાખું, પછી એને બેસવાનું હોય એટલે એ ભાઈ અહીંયા વાટે ઊભા છે. ચાલો મિત્રો, આપણું દૂધ નાખી દઈશું. તો દૂધ નાખી દેવી ધીમે ધીમે. તો મિત્રો, હેઠું જાય છે દૂધ. એક હાથે ફોન હરખો પકડ્યો છે, હરખો પકડાય નહીં. તો દૂધ અહીંયા ઢોળાણું છે.